નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તાડપત્રી લેવા માટે અઢારસો પંચોતેર રૂપિયા સહાય કોને મળશે? આજે જ અરજી કરો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો તાડપત્રી લેવા માટે સહાય યોજના વિશે જોઈએ આપણે તો સહાયનું ધોરણ છે, સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ, એટલે કે બારસો પચાસ રૂપિયા અથવા તો પચાસ ટકા. અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ ઉપર સહાય છે મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એજીઆર થ્રી, એજીઆર ચૌદ યોજનામાં તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ છે સહાય મળવાપાત્ર રહેશે. National Food Security Mission on Oil Seeds and Oil Palm યોજના હેઠળ તમામ ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા બારસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. તો આ માટે તમારે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot I N ઉપર વેબસાઇટ ઉપર જવાનું છે, ikhedut portal ઉપર. ત્યાં તમારું લોગિન કરવાનું છે. લોગિન કરતાં પહેલાં જો તમે પહેલી જ વખત આઈ ખેડૂત ટુ ઝીરો ઉપર લાભ મેળવવા માગતા હોય તો રજિસ્ટ્રેશન કરવું છે ફરજિયાત છે. એનો વીડિયો પણ આપણી ચેનલ ઉપર બનાવેલો છે. લોગિન થઈ ગયા બાદ ખેતીવાડી વિભાગમાં આ યોજના અત્યારે ચાલુ છે, તો ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ત્યાં તાડપત્રી આ યોજનાનું નામ છે, ત્યાં તમારે જવાનું છે. અને ત્રેવીસ છ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ સુધી હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે. છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ છે. અરજી કરો ઉપર અરજી કરી અને દર વખતની જેમ જે રીતે અરજી કરો છો તે જ રીતે, બહુ સરળ પ્રક્રિયા છે, તે જ રીતે અરજી છે એ કરવાની છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો Kalarav Voice Of Knowledgeને, અને ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી લેજો. Thank you.